જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ્સમાં. તો આજે આપણે વાડીમાં આંટો મારવા આવ્યા છીએ. ટમેટીમાં દેશી ટમેટી તમને બતાવું કેવું રીતનું ફ્લાવરિંગ છે, કે આગળના વિડીયો જોયા હશે તો તમને ખબર જ હશે કેવું ફ્લાવરિંગ છે. જુઓ, હવે પાકવાય મળ્યા છે, જે કાસા પકાય છે અને નાનીથી મોટા લગીના બધા આપણે ટમેટીમાં અત્યારે હાલ પૂરતા ટમેટા અવેલેબલ છે. અને બજાર 2-3 દિવસથી હાવ ડીમ જવા મળ્યું છે. રોજ 3-4 રૂપિયા 3-4 રૂપિયા ઘટતી બજાર છે હાલની તકે. જો ટમેટીમાં ફ્લાવરિંગ આ રીતનું છે. જો જો પાકેલા ટમેટા કેવા મસ્ત લાગે. ફ્લાવરિંગ જોઈ જો. માઇકોની 511 નંબરની ટમેટી છે, હાઇબ્રિડ છે. ટમેટાનો લુરખો જુઓ. તો તમને આ ટમેટી કેવી લાગી અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ ટમેટીનું બી કેવું લાગ્યું જરાક કહેજો. અને બીજી પણ કોઈ સારી વેરાયટી તમારા ધ્યાનમાં હોય તો કમેન્ટમાં જણાવજો. હું હવે તમને બીજી એક જે અલગ વેરાયટી કરી છે તે પણ બતાવવાનો પ્રયાસ કરીશ. આ કહેવાય ઇન્ડમ ટમેટું. જો ફ્લાવરિંગ જો, ઇન્ડમ લાંબુ, દેશી ન કહેવાય, પરદેશી કહેવાય. પરદેશી ટમેટું તે સારું ફ્લાવરિંગ છે. આ સિજન્ટા કંપનીનું બિયારણ છે. હવે નંબર યાદ નથી રહ્યો, 1057 હોય કે એવું કંઈક છે. ફ્લાવરિંગ તો આમાંય જોરદાર જ છે. જો મેં કીધું બજાર ડીમ જતી જાય છે, ખેડૂતની માઠી દિશા શરૂ થઈ છે. આજમાં કોથમરી 5-6 રૂપિયા હતી. કોથમરી 5-6 રૂપિયા કિલો વેચાતી હતી. વધીને સારામાં સારો માલ હોય તો 10 રૂપિયા. 10 રૂપિયા કહેતા તો વેપારીને જાણે કે આમ ધરતીકંપનો આંચકો આવ્યો હોય એવું લાગતું છે, એવું મને દેખાણું. કોથમરીનો 10.
ને ફુલાવર તો 5 રૂપિયા, સવારથી 5 રૂપિયા કિલો. જો આ છે નવી વેરાયટી આપણે યુએસ કંપનીનું એગ્રીસીડ્સનું છે. આ છે 1508. આમાં તે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે. જોઈ લો. આ રીતે 350 ફૂટની 10 હારે એમ આ બાજુ કરેલી છે. જોઈ લો, ફ્લાવરિંગ અમે લાગવા જ મળ્યું છે. તો ભાવ સાંભળતા કેવી માવજત કરવી. ફ્લાવરિંગ તો આમાં તે ફૂલથી માંડીને ફળ થવા મળ્યું છે. જો આવી હતી કોથમરી 5 રૂપિયા કિલો, 6 રૂપિયા છે તો વેપારીને એમ થાય કે 6 રૂપિયા કોથમરી નથી લેવી, આમ તો 3માં 4માં આપી. આમાં એમ કે ખેડૂતના માલથી આ ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય. હાલની તકે આ કોથમરી અહીં ઊભી છે, પણ આ કોથમરી ભેહુંને નહીં દેવાની છે હવે, કારણ કે 4 રૂપિયા કિલો ખેડૂતને, કોઈ પણ ખેડૂતને પોહાય તો મને કહેજો. 4 રૂપિયા કિલો કોથમરી અમને 4 રૂપિયા 5 રૂપિયા આપે છે. હવે બજારમાં જે ભાવે વેચતા હોય, જે નફો કમાતા હોય એ અમને ખબર નથી. કેટલો નફો કમાય છે એ તમારી રીતે તમે જાણજો. અને આ છે આપણો ફુલેવર. ફુલેવર તે આવી ગયો છે, અવડા અવડા ગોટા થઈ ગયા છે. આ માઇકો કંપનીનું છે સ્વીટ આર્ટ કોથમરી ફુલેવર. આગળ જો આ બાજુમાં એક કોબી છે. કોબીમાં 3 વેરાયટી છે. હવે છેલ્લે છે જાહેરની બાજુમાં તે છે માઇકો, ઓલી સેમિનસની હિન્દુ, પછી એક કેરો માઇકોનો, એમ પાસે નામધરી. કોથમરીના 2 કેરા ખાલી કર્યા, હવે કેટલા મળ્યા રામ જાણે, 5-6 રૂપિયા 10 રૂપિયા કિલોમાં. અને તોય ગ્રાહકને તો એમ છે કે બહુ મોંઘું. 10 રૂપિયા કહેતા એમ છે 10 રૂપિયા કોથમરી, 5 રૂપિયા પૂરે, 5 રૂપિયા ક્યાં, 5માં તો કંઈક કેવો આપે. આમાં કે ખેડૂને બંગલા, ખેડૂને શું બંગલા થાય. હા, મેથી ઊભી ટૂંકી છે એવી 2 રૂપિયા જોડી હાથમાં આવે એવડી. 2 રૂપિયા જોડી કેમ વેચવી? 2 રૂપિયાનું તો અત્યારે ગોપાલનું બબલું નથી આવતું.
જો આમાં છે, આમાં આપણે કોબી સોંપેલી છે, પણ હવે એમાં ખેતીની મને છે કે અંતિમ ચરણમાં છે. હવે ખેતીની માઠી દિશા આવી. જરીકે ગમે એ શાકભાજીનો ભાવ હોય છે કે ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા. હવે આમાં કઈ ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું મને કહો. હવે આવ્યા આપણે પોપૈયામાં. જો પોપૈયા, દેશી પોપૈયા છે. દેશી પોપૈયાના આપણી પાસે 250 છોડવા છે. માલ ઘણો પણ ભાવ એક છે જ નહીં. આ કહેવાય નર પોપૈયો. આમાં પોપૈયો બેસે ને. આ છે એ બધા દેશી પોપૈયા. એમાં ઘણા પોપૈયા બેસે. આપણે ખાવા હાટું દૂધી કરી છે. જો આવી એક આવી, બે આવી, એ 6 રૂપિયા કિલો દૂધી. જોઈ લો પોપૈયા. હવે મિત્રો આપણે આ વિડીયોને એ પૂરો કરશું. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જરાક ખેડૂતની તરફેણમાં રહેજો. તરફેણમાં એટલે કે ખાઈ ખેડૂતનું અને વખાણ કરીએ સરકારના, એવું ન કરતા ભલામણ. ખેડૂત છે તો બધા છે. ખેડૂત પકવીને આપે છે, તમને બજારમાંથી મળે છે. સહેજ પણ કોઈ પણ વસ્તુ મોંઘી થાય ત્યાં આપણે ઉલ્લી ઉલ્લીને પડી એ બંધ કરો અને ખેડૂતને જરાક ટેકો કરો તો ખેડૂત કાંઈક પગભર થઈને થાય. બાકી હેડમાં હું 4 વર્ષ જાઉં, એક એક ખેડૂત કોઈ ફોર્ચ્યુનર લઈને નથી આવ્યો તો હોટલમાં પીઝા ખાતા નથી ભાઈ. જય માતાજી મિત્રો, બસ આટલું જ તે. ફરી મળીશું નવા વ્લોગ્સમાં, ત્યાં સુધી જય માતાજી.